વડોદરા શહેરમાં નશાનો કારોબાર ચલાવી રહેલા શખ્સો સામે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સતત વોચ રાખી ઝડપી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલી બેસિલ સ્કૂલની સામેની સોસાયટીમાં રહેતા શખ્સો ગાંજોની પડીકી બનાવી વેચી રહ્યા હોવાની માહિતીના આધારે એસ.ઓ.જીએ દરોડા પાડી 5.5 કિલોગ્રામ ગાંજા સાથે એકની ધરપકડ કરી છે. બનાવ અંગેની મળતી પ્રાથમિક માહિતી અનુસાર, શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલી બેસિલ સ્કૂલની સામે C/9 Sakila પાર્કમાં રહેતા અબ્દુલ ઇબ્રાહીમ પટેલ ગાંજાનું વેચાણ કરતો હોવાની ચોક્કસ બાતમી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસ.ઓ.જીને મળી હતી. જેથી એસ.ઓ.જીની ટીમે છેલ્લા 2 મહિનાથી અબ્દુલ ઇબ્રાહીમ પટેલ પર સતત વોચ રાખી રહી હતી. તેવામાં જાણવા મળ્યું કે અબ્દુલ ગત રાત્રે વિપુલ માત્રામાં ગાંજાનો જથ્થો લઈને આવ્યો છે. જેના પરિણામે એસ.ઓ.જીની ટીમ શકીલા પાર્કમાં રહેતા અબ્દુલ ઇબ્રાહીમ પટેલના મકાનમાં દરોડો પાડ્યો હતો. જ્યાંથી અંદાજિત 5.5 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. જેની તપાસ અર્થે પોલીસ દ્વારા એફ.એસ.એલની પણ મદદ લેવામાં આવી હતી. જોકે તપાસમાં ગાંજો હોવાનું સ્પષ્ટ થતાં અંદાજિત રૂપિયા 50,000 ઉપરાંતની કિંમતનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો.
કબજે કર્યો છે. ટોટલ મુદ્દામાલની કિંમત 52,000 રૂપિયા જેટલી થાય છે અને અગાઉ જે આરોપી છે એમના વિરુદ્ધ એનડીપીએસના અને પ્રોહિબિશનના ગુના નોંધાઈ ચૂક્યા છે.
કેટલા સમયથી આ
છેલ્લા 2 મહિનાથી એસઓજી પોલીસની વોચ સતત રાખવામાં આવી હતી અને ગઈકાલે એ માલ લાવ્યા હતા અને આજે આપણે સવારે સક્સેસફુલ રેડ કરી છે.
સાહેબ, આ જાતે પેડલર છે કે આ બીજા એના કોઈ પેડલર રાખતો હતો?
નહીં, એ જે છે એ માલ જાતે લાવતા હતા ઓરિસ્સા અને સુરત સાઈડથી અને છૂટકમાં પડીકી બનાવીને વેચતા હતા.
ક્યાંથી?
તપાસમાં કોઈ મહત્વના વાતો બહાર આવે?
ના, હાલ સુધી કંઈ કહી ન શકાય. હાલ હજુ તપાસ ચાલુમાં છે. ચોક્કસથી આપને આવનારા સમયમાં માહિતી આપશું.
જેના પાસેથી માલ ખરીદતો હતો એ નવી
એ હજુ નથી કંઈ બહાર આવ્યું.